ગુજરાતમાં શનિવાર 6 સપ્ટેમ્બર સાંજથી શરૂ થયેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું છે. સતત વરસતા વરસાદના કારણે ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે અને અનેક જગ્યાએ રસ્તાઓ પર પાણી ભરાઈ જવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વચ્ચે મહીસાગરમાં એક મોટી દુર્ઘટના સામે આવી છે, જ્યાં ભારે વરસાદના કારણે આખે આખો રસ્તો ધોવાઈ ગયો છે. શું હતી ઘટના? મળતી માહિતી મુજબ, મહીસાગરના ભમરીથી માનગઢ જતો રસ્તો ભારે વરસાદના પ્રવાહમાં તણાઈ ગયો હતો. રસ્તો એટલી હદે જમીનદોસ્ત થઈ ગયો કે ત્યાં રસ્તો હોવાનું કોઈ નિશાન જ નહોતું. આ ઘટના સમયે એક કાર આ રસ્તેથી પસાર થઈ રહી હતી અને અચાનક રોડ સાથે ખીણમાં ગરકાવ થઈ ગઈ. ઘટનાની જાણ થતાં જ સંતરામપુર મામલતદારની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને કારને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી. જો કે, કારના ડ્રાઈવર કે અન્ય કોઈ મુસાફરો વિશે કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી. નોંધનીય છે કે, ભારે વરસાદને કારણે ડુંગર પરથી પથ્થરો અને માટી ધસી આવી હતી, જેના કારણે ભયાનક સ્થિતિ સર્જાઈ હતી. હાલ, આ રસ્તો સ્થાનિકોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે.